એ આ નથી આવતો, આ બીજું આવે.
ચાલો નીકળો, જમા હો ગઈ આપકી, મેરા વારા આ ગઈ.
એમાં ન આવે યુટ્યુબ.
ચાલો મફાભાઈ.
એક આ મોકલ્યું તું જોતો.
મફાભાઈ આચરડા 18 બુક જમા કરાવે છે, ખૂબ ખૂબ ધન્યવાદ.
તારો ફાડો કમંદર.
ઓકે.
હા, આવ્યું મકરી પડે. હા, હવે આવ્યું.
એ એ એ એ એ એ એ.
સાઈડમાં ઉભા રહેવા વિનંતી. લાઈનમાં આપણે આડા આવી છીએ. મિત્રોને વિનંતી, આડા ગેટ પાસે ઊભા ન રહ્યો, પગથિયા પાસે. બધાય લાખો માણા લાઈવ ટેલિકાસ્ટ નિહાળી રહ્યા છે. ઘરે આયા છે એટલે ડબલ ઘરે છે, હુતા હુતા જોતા જોતા.
એ.
સોજા બચ્ચા ગબ્બરસિંહ આએ જાયગા. હમણાં ગબ્બરસિંહ આવવાના.
ક્યારે પાડો થઈ ગયો ગબ્બર સિંહ. એટલે લાઈવમાં આવી ગયું.
એક બે જણા આયોજક મિત્ર ભાઈ ઉભા રહ્યો, બીજા સાઈડમાં આવા વિનંતી. લાઈવ ટેલિકાસ્ટ ચાલુ છે આપણે. વિક્રમભાઈ રાજપૂત, જોધાભાઈ રબારી, જેડીએન ગ્રુપ, બનાસકાંઠા. પેલા મિત્રો, ડ્રોનું આયોજન ગણેશ સ્થાપના થઈ હોય તો મારા જાણવા મુજબ પેલો ડ્રો બનાસકાંઠાથી ચાલુ થયો. મિત્રો, આપણે તો હવે ડ્રો કરીએ છીએ બધાય ધાર્મિક મંદિરના લાભાર્થે, પણ મેં જોયું પેલો ડ્રો બનાસકાંઠાથી સ્ટાર્ટિંગ થયો મારા જાણવા મુજબ હો, ખોટું હોય પાછું આપજો. પણ ડ્રોનું આયોજન પ્રથમ ગણેશ સ્થાપન થયું હોય તો બનાસકાંઠાથી, એટલે આ બનાસકાંઠાવાળા બહુ હોશિયાર. સ્ટેજ પર સાઈડમાં ઉભા રહ્યો વિનંતી. અરવિંદભાઈ કુંભાણી નારિયેરી, 123 ટોકન.